નમસ્કાર દર્શક મિત્રો, પંચમહાલ સત્ય ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંજેલીથી. કુવાનું પાણી અંદાજે સો કરતા વધારે ઘરોમાં અપાતું હોય છે. સંજેલીમાં નવા બસ સ્ટેશન પાસે આવેલા કુવામાં અસહ્ય દુર્ગંધ મારતું પાણી, લોકોમાં રોષ. પાણીજન્ય બીમારીઓમાં રહીશો સંપડાય તે પહેલા સમસ્યાનું નિરાકરણ થાય તેવી સ્થાનિક રહીશોની માંગ. જેમની પાસે રૂપિયા છે તે તો વેચાતું પાણી પણ ખરીદી અને પોતાનું પીવાનું તેમજ ઘર ગુજરાન ખર્ચો ચલાવતા હોય છે, પરંતુ આ મધ્યમ વર્ગ ગરીબ લોકો માટે રોજે રોજ માટેના વેચાતું લઈને પાણીના રૂપિયા લાવવા ક્યાંથી તે પણ એક પ્રશ્ન. સંજેલી તાલુકા મુખ્ય મથક આવેલ ભાટોટ પડ્યું, મિલવાડી, ચાલી ગલી સહિતના વિસ્તારોમાં સ્થાનિક રહીશો રોજમરોજ વપરાશ તેમજ પીવાના પાણી માટે હેરાન પરેશાન થતા હોય તેવી બૂમો ઉઠવા પામી હતી. જાણવા મળતી માહિતી મુજબ સંજેલી ખાતે વિવિધ વિસ્તારોમાં વિવિધ કુવાઓમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે સંજેલી નગરના જ અન્ય વિસ્તારમાં નવા બસ સ્ટેશન પાસે આવેલ કૂવો ગંદકી, સાફ સફાઈના અભાવથી ભરમાર સાથે જોવા મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ કુવાની આસપાસ બાવળ સહિતના ઝાડવા આવેલા છે, તેનો કચરો બધો જ કુવામાં પડે છે અને રોજબરોજ વપરાશ માટે આ જ કુવાનું પાણી વિવિધ વિસ્તારોમાં આપવામાં આવે છે. ત્યારે આ પાણીનો ઉપયોગ કરતા રોગચાળાનો તો ભય રહે છે, પરંતુ આ પાણીને પીવા વાપરવું કે વપરાશમાં તે પણ વિચારવા માટે મજબૂર બન્યા હતા. કુવાના અંદર કચરા સહિત પાણીમાં લીલ જામી ગઈ તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જે પાણીની વપરાશમાં લેતા તે ચામડીના રોગો થઈ શકે છે તે શક્યતાને પણ નકારી શકાય તેમ ના હોય. આવી સમસ્યા બાબતે વહેલી તકે નિકાલ લાવવા માંગ ઉઠી છે. સંજય જયસ્વાલ, પંચમહાલ સત્ય ન્યૂઝ, મહીસાગર.
હું સંજેલી નગર રહેવાસી રફીક અયુબ શેખ છું. આ બાટોર ફળિયું છે. આ બાટોર ફળિયામાં આ કૂવો છે. આ કૂવાની લાઈનનું પાણી અમારે ત્રણ લાઈનોમાં આવે છે. એટલું ગંદુ પાણી આવે છે કે ના અમારે વાપરવા કામ લાગે છે, ના અમારે નાહવા ધોવા માટે કામ લાગે છે. પંચાયત દ્વારા વાર વાર રજૂઆત કરવા છતાં બી પંચાયતના કોઈ કર્મચારી સાંભળવા તૈયાર નથી. એમની મનમાની કરી રહ્યા છે. હવે આ રજૂઆત અમે કેને કરીએ? મામલતદાર કે ટીડીઓ સાહેબને? હવે કેના ગાડી અમે અમારી રજૂઆત કરીએ એ જણાવો અમને. કે કોઈ સફાઈ કર્મચારી કોઈ ગટર સફાઈ કરતું નથી ને આવું ગંદુ પાણી, આ મંદિર રોડ છે, મેઇન મંદિર આવેલું છે, મંદિરના આગળ ગંદકનું પાણી આવે છે. અમારે નમાઝ સલાત પડવા જઈએ છીએ, એટલું ગંદુ પાણી છે કે અમારે ખુદને હાચવવું પડે છે.